ડિજિટલ ક્રોપ સર્વેમાં રહેલી ખામીઓ દૂર કરી ખેડૂતોને ન્યાય અપાવવા બાબતે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે લખ્યો મુખ્યમંત્રીને પત્ર. ગુજરાત સરકારશ્રી દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે સેટેલાઇટ સર્વેમાં સર્વે કરવામાં આવે છે, પરંતુ આ સર્વેમાં ઘણી ખામીઓ રહેલી જણાય છે. ખેડૂતોના સર્વે નંબર તથા વાવેતર કરેલા પાકોની હકીકત સાથે મેળ ન ખાતા આંકડાઓ પ્રકાશમાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોને ફરીથી મુશ્કેલીનો સામનો કરવો પડી રહે છે. ત્યારે ગુજરાત સરકારશ્રી દ્વારા અગાઉ કરેલા રજિસ્ટ્રેશન રદ કરી ફરીવાર સર્વે કરવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ હાલ ખેતરોમાં પાકની લણણી ચાલી રહી છે તથા પાથરાઓ ખેતરમાં પડેલા છે. આવા સંજોગોમાં ડિજિટલ ક્રોપ સર્વે કેટલો હકીકત ભર સાબિત થશે તે એક પ્રશ્નાર્થ છે. આ અગાઉ પણ અતિવૃષ્ટિના પ્રસંગે અમરેલી જિલ્લાના ખેડૂતોને સહાયમાં અન્યાય થયો હતો. કૃષિ પેકેજની સહાયની જાહેરાત છતાં એક જ ગામના ખેડૂત અને એક ખેડૂતને સહાય આપવામાં આવી હતી, બીજાને વંચિત રાખવામાં આવ્યા હતા, જે સરકારની વાલા દોલાની નીતિ દર્શાવે છે. ત્યારે ખેડૂતોને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે શું ખેડૂતોને માત્ર મૃગજળ બતાવવામાં જ આવી રહ્યું છે કે પછી ખેડૂતોને ખેતી છોડીને સતત લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર થવાનું જ છે? અંતે અમારી સરકારને વિનંતી છે કે સર્વેની ખામીઓ દૂર કરી વાસ્તવિક આંકડાઓ સાથે ખેડૂતોનો સર્વે કરાવે. સરકારશ્રી જાતે સ્થળ પર આવી ખેડૂતોને સહાય કરવા સહકાર રાખે, સર્વે કરે. ખેડૂતો ફરી કોઈ મુશ્કેલી ન પડે તે માટે જરૂરી રાહતમાં સ્પષ્ટ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવે એવી અમારી માંગણી છે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.
Pratapbhai, સરકારે ટેકાના ભાવે અલગ અલગ પાકોની ખરીદી કરવાની જાહેરાત કરી, ખેડૂતોએ રજિસ્ટ્રેશન કર્યા, પરંતુ આ રજિસ્ટ્રેશનમાં હવે ખેડૂતોને એવો મેસેજ મળી રહ્યો છે કે તમારો રજિસ્ટ્રેશન રદ કરવાનું. એમાં ખામી એવી દર્શાવવામાં આવે છે કે ભાઈ, જે સેટેલાઇટ સર્વે છે એમાં તમારો પાક નથી દેખાતો. આમને લઈને શું કહેશો?
ગુજરાતની અંદર છેલ્લા 15એક વર્ષથી હું જોઈ રહ્યો છું અને સમજી રહ્યો છું કે સરકાર ડિજિટલ સેટેલાઇટ આ વાતોથી ખૂબ જ મોટા પ્રમાણમાં ગુજરાતના ખેડૂતોનું ને જનરલ પબ્લિકનું નુકસાન કરી રહ્યા છે. ભૂતકાળમાં ડિજિટલ સર્વેના મારફત જમીન માપણી કરી, જે સદંતર નિષ્ફળ રહી. ગયા વર્ષે અતિવૃષ્ટિમાં 2024માં અમે આંદોલન અમરેલી જિલ્લા માટે કર્યું અને ડિજિટલ સર્વેના આધારે હમણાં પેકેજ ડિક્લેર કર્યું કે જ્યાં સિંગના વાવેતર નહોતા એને વળતર આપવામાં આવે, કપાસના વાવેતરવાળાને વળતર ના આપવામાં આવે, રાજકીય વળતરો આપવામાં આવે છે. રાજકીય એટલા માટે કહું કે સરકારના પ્રતિનિધિઓ જે ગામડાની ચોઈસ કરે એ ગામડાને વળતર આપવામાં આવે. હું તમને દાખલો એક અમરેલી જિલ્લાનો દાખલા તરીકે આપું તો અમરેલી વિધાનસભાના અમરેલી તાલુકામાં દિલીપભાઈ સંઘાણીના ગામની અંદર વરસાદ ન પડે, એક અમારું પ્રતાપપરા એરિયા છે ત્યાં વરસાદ ન પડે, બાકી આખા તાલુકામાં વરસાદ પડે. મારા લીલિયા તાલુકામાં ક્રાકસ ગામમાં વરસાદ પડે, એની 2 જ કિલોમીટર શેઢાવદર ગામ છે એમાં વરસાદ ન પડે. તો આનો મતલબ થયો કે મતના ગણિતનું કામ કરતી આ સરકાર ફરી વખત ખેડૂતની કમર ઉપર માર મારવાનું કામ કર્યું છે. ડિજિટલ ક્રોપ કટિંગની જે આજે વાત થઈ રહી છે, મુખ્યમંત્રી ખૂબ જ ભોળા ભલા સારા, રાઘવજીભાઈ પણ ખૂબ જ ચિંતા કરે, પણ એમના અધિકારીઓ જે ગુમરાહ કરી રહ્યા છે. હું તમને આજની તારીખની વાત કરું કે આજના દિવસે મારા મત વિસ્તારમાં તમે આવો તો ગુજરાતના કેટલાય ગામડાની અંદર સિંગના વાવેતરોમાં ખળા લેવાની શરૂઆતો થઈ ગઈ છે. શરૂઆતમાં પાક વવાણો, માવઠા ટાઈમે પાક વવાણો, જેના ખળા લેવાઈ ગયા સિંગ ઘરમાં મળી સાવવા, ત્યારે હવે ફરી વખત આજે એના પ્રવક્તા મારફત, એના અધિકારીઓ મારફત કહેવામાં આવ્યું કે અમે ડિજિટલ સર્વે કરી અને વળતર આપશું ને જે સર્વે થયું છે એમાં વિસંગતતા છે. તો જે લોકોએ સિંગનો પાક લઈ લીધો છે એના માટે શું કરવા માંગો છો? જેના ઘરમાં સિંગ આવી ગઈ છે અને એ ખેતરમાં કંઈ દેખાવાનું જ નથી, તો કયા આધારે તમે ગણિત કરશો કે સિંગનું વાવેતર છે કે નથી? હવે નવા વાવેતરો શરૂઆત થવાની છે, ઘઉં વવાવાના, છણા વવાવાના, ખેડૂતો એની સ્પીડમાં કામ કરતા હોય, પણ ડિજિટલમાંથી સરકાર બહાર આવી અને હેન્ડમેડ અથવા એના વિસ્તરણ અધિકારીઓ અથવા એના ગ્રામ સેવકો અથવા એના તલાટીઓ મારફત તાત્કાલિક આ પ્રક્રિયા પૂર્ણ કરી અને ટેકાના ભાવની અંદર કોઈને અન્યાય ન થાય એની તકેદારી રાખવી ખૂબ જ જરૂરિયાત છે. કારણ કે આ કરતા રહેશે તો ખેડૂતને નવો પાક વાવવામાં ખૂબ જ મુશ્કેલી પડશે. ત્યારે આપના મારફત સરકારને વિનંતી કરતો પત્ર લખ્યો છે કે જે સર્વે થઈ ગયું છે એને માન્યતા આપવામાં આવે, રજિસ્ટ્રેશન જે થયું છે એને માન્યતા આપવામાં આવે અને નવા રજિસ્ટ્રેશનનો જે ટાઈમ વધારો થયો છે એમાં નવા રજિસ્ટ્રેશનો જેટલા થાય એને પણ એનો નિયમ લાગુ પાડવામાં આવે એ વિનંતી કરતો પત્ર લખ્યો છે.